વાત કરીએ છીએ. હા, બેન, શાંતિ. હા, શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા, હા, તમે તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
અહીંયા કોઈ પણ પોલીસ તરફથી કોઈ તકલીફ નથી. તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો, જેવું તમે અત્યારે અહીંયા કરો છો.
હા, કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને માને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના, શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે.
ભાઈ, ઓર્ડર મારો જ છે.
કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ હુકમની જરૂર ના હોય.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તને તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ છીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે
બિલકુલ નહીં.
માટે ત્યાં જવાના હતા એટલા માટે.
ત્યારે મૂકવામાં આવે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે ગેરકાયદેસર છે, એટલે તમે અમે કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તેમ તમે કેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે, અમે સાહેબ, અમે
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ, બરોબર છે?
સાંભળો, તમે મને અટકાવ્યા
હા, અમે સાંભળી છે.
સાહેબ કાયદો કે છે
કેમ?
હા, એ અટકાય એટલા માટે
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને એટલા માટે અટકાય તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે જેવું તમે અત્યારે અહીંયા કરી
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો, તમે તમે દસ દસ ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
ત્યારે તો એકલા ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો. તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું, અમે ગુનો કર્યો છે?
ના ના,
તમારા પીઆઈ અરજદાર બને, તમારા
અમે એની એની વાત નથી કરતા.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
એ એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો. અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ.
ના, બિલકુલ નહીં. અમે અમારે
અમે કોઈના ઘરે
સાહેબ સમજો, સાહેબ
અમારે
ગયા નથી.
જે તે પોલીસ સ્ટેશન
સાહેબ સમજો,
ના ના,
જે તે આવ્યો એને જોવાનું છે.
સાહેબ એમએલએ સાહેબ,
પોલીસને ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં,
એમએલએ સાહેબ સમજો સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ, આપ
હવે સિત્તેર લોકો પર એફઆઈઆર કરી છે, મારે સિત્તેર લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ
હવે
એ
કરશે, એની
પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને,
તપાસ થશે સાહેબ, એને પુરાવા મળશે,
એટલે તમે
પુરાવા એ મળશે તો નોટિસ આપશે
ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને
અરે અમે આપને
અમે
ઘર્ષણ નહીં પેદા કરો.
આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
પણ તમને વિનંતી કરીએ છીએ કે આ
કે આપ
ક્યાં ટોળું છે સાહેબ,
ટોળું જે છે એને વિખરાઈ જવાનું કહો.
આપના જે ટોળું છે એને
ના, પણ તમે કેમ આ
આપ આપની રીતે
વિખેરવાનું કહી
ધક્કા?
સાહેબ આપની
હવે
દો અત્યારે.
રજૂઆત.
મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી? ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો
નહીં નહીં નહીં, એમ એમ થોડું
અરે સાહેબ, પણ આ પબ્લિક છે
ગાડીમાં આવી
હોય.
સાહેબ, આપ એકલા હો તો આપ આપનો વિસ્તાર
પૂરી દો મને, ચાલો.
આ રીતે ટોળાની પરમિશન
છે, આપ ફરી શકો, પણ આ ટોળા
તમે બે એફઆઈઆર, તમારા
નથી.
આ રીતે સાહેબ.
પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ, આટલું તો સમજો સાહેબ મારી વાત.
આજ દિવસ સુધી કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો અમને છે
સાંભળો, ગાંધીજી હતા ને, અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે ભાઈ, ટોળાને ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું.
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે? હા તો
ના ના ભાઈ, તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ
એટલે
એટલે
છે,
એટલે બધા શાંતિ રાખજો. આપણે
મીઠાનો સત્યાગ્રહ કર્યો તો અંગ્રેજો પાસે પરમિશન નથી લીધું. ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
જવા દઈ શકીએ કાં તો તમે પોલીસની ગાડીમાં
સાહેબ આવી જાઓ પ્રેમથી.
અરે ચાલતા આવીએ તો પછી
આ હું ધક્કા મૂકી હું ઊભા કરો છો તમે?
ના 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 અમે આપના કહેવા પ્રમાણે ત્રણેક કલાકથી વેઇટ કરીએ છીએ.
અરે પણ હું અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જા- જામીન આપવા જઈએ
તમારે તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરો? તમારે લાગે નહીં વળગે નહીં વચ્ચે આવી શું કરવા અમને?
હા, અમે તો એના ગુનેગાર છે. અહીં તમે ગુના પાડવા માંગો છો અમને ઉપરથી, બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો. તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે તો સાચી વાત છે. આ વર્દી નહીં સોંપતી, એજન્ટ તરીકે કામ કરો તો.
તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા
અહીંયા કેમ આ કેમ પરિસ્થિતિ ઊભી થઈ?
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
માણસો છે, તમે એમને કહો શાંત થાય અને
પરિસ્થિતિ કેમ ઊભી કરી તમે? કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
તમે તો અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ હું કરવા કરો છો?
લાખો પબ્લિક આવે.
અમે નથી કરી સાહેબ.
તો પછી રોકવા શું કરવા આવ્યા છો?
અને સાંભળો સાહેબ, તે કંપનીમાં ત્રણ દિવસ પછી મનસુખભાઈ બી ગયા, તે એકલા તો નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને અમે
એમના સામે ગુનો દાખલ કર્યો કે તઈ તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એની જ કરે
એટલે એજન્ટ ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
જ્યાં ગુનો દાખલ થયો ત્યાં એ જ્યુરિડિક્શન અલગ છે.
તો?
તો પછી
અમારા સાહેબને એક લાખથી વધારે મત મળ્યા છે ત્યાં. હા તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ છીએ અધિકારીઓને, કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ.
સાહેબ,
તમે શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ, કોઈ ડિસ્ટર્બ નથી થવાનું.
એવું નહીં થાય.
અમે હટીશું નહીં.
અમે અહીંયાથી આપ પોલીસની ગાડીમાં આવી જાઓ.
અરે ચાલતા જવાનું છે.
એવું નહીં થાય.
અમારી નહીં ગાડી, અમારી નહીં ગાડી.
એટલે અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ, ચાલો બધા બેસી જાવ, બધા બધી ગાડીમાં બેસી જાવ, બધા પર ગુનો દાખલ કરો. ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ, ચાલો બેસી જાવ બધા. ચાલો બેસી જાવ, ચાલો ગાડીઓમાં.
પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીભા જોડી કે માહોલ પેદા માહોલ બગાડવાની કોશિશ નહીં કરો.
તમને વિનંતી છે કે
તમે સપોર્ટ કરતા હોય તો અમને શું
અમે છે જ નહીં યાર, તો તો આટલા ત્રણ કલાકથી ત્રણ કલાકથી વાટાઘાટો કરીએ છીએ.
હવે અમે એ જ કહીએ છીએ કે
હા, તમે આવી રીતના રાતો બરોબર અટકાવી દો યાર.
પણ અમારે બી કાયદો વ્યવસ્થા
આપણી ગાડી એક મંગાવી લો આગળ.
આપણી ગાડી
સાહેબની ગાડીમાં આવે છે. એમની ગાડીમાં.
અરે સાહેબની ગાડી છે.
હવે નવી જીપ પકડી સાહેબ તમે.
બધા શાંતિ રાખજો.
ગાડીમાં કીધું હવે નવી જીપ પકડી, ગાડીમાં બેસી
ગાડી હોય તો ગાડીમાં, નહીં તો બધા ત્યાં
ગાડીમાં બેસવા તો તૈયાર થઈ ગયા છે.
ત્યાં બધા પોલીસ સ્ટેશને આવ- આ પોલીસ સ્ટેશને આવશે, બહાર ઉભા રહેશે. ત્યાં કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ બીજી જીભા જોડી નથી, બરાબર છે?
બહાર ઉભા રહે, ગેટની બહાર ઉભા.
ના ના, અંદર આવશે ને ગેટ રોડ રોડ પર કાં ઉભા રહેશે?
પોલીસ સ્ટેશને જ આવું અમારે.
પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે, ત્યાં
પછી તો આવીને એવું નહીં કહેતા ગેટ બંધ કરતા ને બધા નાતા થવી જોઈએ.
ગેટ નહીં બંધ કરતા ત્યાં.
હા, નાતા.
ચાલો ચાલો, માની ગયા છે સાહેબ, માની ગયા.
અમારે જેલમાં જવું છે, અમારે જેલમાં જવું છે.
ચાલો ચાલો, આપણી ગાડી મંગાવી લો, સાહેબની ગાડી મંગાવી લો.
અમે પચાસ દિવસ કાપતા હોય તો આઠ કલાક બાર કલાક આપવામાં હું વાંધો?
ચાલો, હવે કોઈ જીબાજોડી ઘર્ષણ કરવાની જરૂર જ નહીં સાહેબ.
બધા શાંતિથી આવો ત્યાં, બરાબર? ને કોઈ પોલીસ અધિકારી, કોઈ આગેવાન, કોઈ લીડર સાથે ઘર્ષણ નહીં પેદા કરે ભાઈ. આ કીધું સાહેબ એટલે.
ચાલો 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 સાહેબ, તમારી ગાડીઓ આગળ લઈ લો.
ચાલ.